ઝઘડિયા તાલુકાના બામલ્લા ગામે થયેલ ઝઘડામાં પાઇપથી હુમલો કરાતા એક મહિલા સહિત ચારને ઈજાઓ પહોંચી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બામલ્લા ગામે જમીનની ખેતી કરવા બાબતે થયેલ ઝઘડામાં લોખંડના પાઇપથી કરેલ હુમલામાં એક મહિલા સહિત કુલ ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા. ચાર ઇસમો સામે ઉમલ્લા પોલીસમાં ફરિયાદ લખાવવા પામી હતી. આ અંગે ઉમલ્લા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના બામલ્લા ગામે આવેલ પટેલ સુકેતુભાઈના ખેતર અગાઉ ગામના વિષ્ણુભાઈ પુનિયાભાઈ વસાવા ખેડતા હતા. ત્યારબાદ હાલમાં એ ખેતરમાં બામલ્લાના નૈનાબેન સુરેશભાઈ વસાવાના પરિવારે વાવેતર કરેલ છે. આ બાબતની રીસ રાખીને વિષ્ણુભાઈ પુનિયાભાઈ વસાવાએ ગતરોજ ત્રીસમીના રોજ નૈનાબેનના પુત્રો આશિક તેમજ સાહિલ સાથે ઝઘડો કર્યો હતો અને સાહિલને લોખંડની પાઇપ કમર તેમજ પગ ઉપર મારી દીધી હતી. આ દરમિયાન સાહિલને મારમાંથી બચાવવા આવેલ નૈનાબેનને પણ પાઇપથી ઈજા થઈ હતી. આ દરમિયાન તેમના ખેતરમાં કામે આવેલ નીતેશભાઈ વસાવા તેમજ નૈનાબેનનો મોટો પુત્ર આશિક ઝઘડામાં છોડાવવા વચ્ચે પડતા વિષ્ણુભાઈના ઉપરાણું લઈને વિક્રમભાઈ વસાવા, કૌશિકભાઈ વસાવા તથા અંકિતભાઈ વસાવા પણ ત્યાં દોડી આવ્યા હતા અને એ લોકોને લોખંડની પાઇપોથી મારવા લાગ્યા હતા. આ ઝઘડા દરમિયાન નૈનાબેન, તેમના દીકરાઓ આશિક અને સાહિલ તેમજ તેમની સાથેના નીતેશભાઈ વસાવા ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્તોને ઉમલ્લા સરકારી દવાખાને સારવાર અપાયા બાદ રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ નૈનાબેન વધુ સારવાર માટે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા. ઘટના સંદર્ભે નૈનાબેન સુરેશભાઈ વસાવા, રહેવાસી ગામ બામલ્લા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચના હોય વિષ્ણુભાઈ પુનિયાભાઈ વસાવા, વિક્રમભાઈ રોહિતભાઈ વસાવા અને કૌશિક નરેશભાઈ વસાવા ત્રણેય રહેવાસી ગામ બામલ્લા તેમજ અંકિતભાઈ વસાવા હાલ રહેવાસી ગામ બામલ્લા અને મૂળ રહેવાસી મવડી ખાસ, તાલુકા ઝઘડિયાના વિરુદ્ધ ઉમલ્લા પોલીસ મથકે ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી.